નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મકરપુરા વિસ્તારમાં હનુમાનજી મંદિર પાસે આવેલ એસ.એમ. હિટ ટ્રીટમેન્ટ વર્કસ નામની કંપનીમાં આગની ઘટના બની હતી. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાક દિવસથી આગની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વીતેલા 24 કલાકમાં ત્રણથી વધુ આગની ઘટના સામે આવી છે. ગત રાત્રે સમા વિસ્તારમાં આવેલા પૂનમ ચાર રસ્તા પાસે એમજીવીસીએલના ફીડરમાં આગની ઘટના બાદ અકોટા રામપુરા વુડાના મકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી, જ્યારે મકરપુરા હનુમાનજી દાદાના મંદિર પાસે આવેલ એસ.એમ. હિટ ટ્રીટમેન્ટ વર્કસ નામની કંપનીમાં આગ લાગી હતી. જોતજોતામાં ધુમાડાના ગોટે ગોટા નીકળતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા વિસ્તારના લોકોમાં ફફડાટ ફેલાયો હતો. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. હાલ આગ લાગવાનું કારણ અકબંધ છે, પરંતુ આગની લપેટમાં કંપનીમાં રહેલ માલસામાન ખાખ થઈ જતા મોટી માત્રામાં નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.